આજે ભારતીય જનસંઘના પ્રમુખ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મતિથિ છે, ત્યારે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજની વીડી હાઈસ્કૂલ પાસે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ તારીખ 6 જુલાઈ 1901ના કલકત્તામાં એક પ્રતિષ્ઠિત પરિવારને ત્યાં થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ગુરુ ગૌલેકર સાથે પરામર્શ કરીને મુખર્જીએ 21 ઓક્ટોબર 1951માં રાષ્ટ્રીય જનસંઘની સ્થાપના કરી હતી. આ જનસંઘની પાછળથી ભારતીય જનતા પાર્ટીમાં વિલય થયો હતો અને પાર્ટી વિખેરાઈ જતા 1980માં ભારતીય જનતા પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું હતું. 1951-52ની સામાન્ય ચૂંટણીમાં રાષ્ટ્રીય જનસંઘના ત્રણ ઉમેદવારો સંસદ સભ્ય તરીકે ચૂંટાયા હતા, જેમાં શ્યામાપ્રસાદ મુખર્જી પણ હતા. ત્યારે આજે તેમની જન્મજયંતિ નિમિત્તે તેમને યાદ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે આ અંગે CHANCHAL NEWS સાથે વાત કરી હતી.
આજે અમારા ભારતીય જનસંઘના સ્થાપક પૈકીના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મતિથિ નિમિત્તે એમને એમના જન્મતિથિ માટે આજે એમના પ્રતિમાને હારારોપણ કરવા માટે ભુજ શહેરના સૌ કાર્યકર્તાઓ આજે મળ્યા હતા. અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ જે આ દેશ માટે બલિદાન આપ્યું, આપણે બધાને ધ્યાનમાં છે. આજે જે ભારતીય જનતા પાર્ટી મૂળ ભારતીય જનસંઘ 1951માં જે સ્થાપના થઈ ત્યારે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને એમની સાથેના જે કંઈ રાષ્ટ્રભક્ત લોકોએ આ પાર્ટીની સ્થાપના કરી અને કાશ્મીરમાં જે પ્રકારે એક જ દેશમાં બે સંવિધાન વિધાન, બે એના ધ્વજ અને એ પ્રકારનું આખું અલગતાવાદી એ જે પ્રકારની એક માનસિકતા ત્યાંના લોકોમાં હતી અને જે તે વખતની સરકારોએ એ માનસિકતા આખી ઊભી કરી, એના સામે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ પોતે એ જે કંઈ પરમિટ પ્રથાનો ભંગ કરીને ધરપકડ વહોરીને શંકાસ્પદ સ્થિતિમાં એમનું કાશ્મીરમાં બલિદાન થયું. એ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની આજે જન્મદિવસ હોવાથી સૌ કાર્યકર્તાઓ આજે મળ્યા, એમની પ્રતિમાને હારારોપણ કર્યું અને જે એમણે દેશ માટે બલિદાન આપ્યું છે એ પ્રકારના સૌ કાર્યકર્તાઓ એના જીવન કવનને યાદ કરી અને આજે સમગ્ર જિલ્લામાં 1 તારીખથી 6 તારીખ સુધીમાં બધી જગ્યાએ એક વિચાર ગોષ્ઠી એના જીવન ચરિત્ર ઉપર લઈને આજે એ પણ 2-3 તાલુકાઓમાં આજે છે. સતત એક તાલુકાથી જિલ્લાના સત્તરે સત્તર મંડળમાં આ કાર્યક્રમો થયા છે અને એને યાદ કરીને આવતી પેઢી એમના બલિદાનને યાદ કરે એ પ્રકારની જે કંઈ પાર્ટીના કાર્યક્રમો એ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા થયા છે.